તો મિત્રો, આજે દશામાએ જે મીનાવાડામાં પરચો પૂર્યો તે તમે જોશો તો તમારા પણ રૂવાડા બેઠા થઈ જશે અને તમને લાગશે કે શું આવા કળિયુગમાં પણ દશામાં સાક્ષાત પરચા પૂરે છે? તો મિત્રો હા, આજે મારે તમને વાત કરવી છે ડાકોરથી 25 કિલોમીટર દૂર આવેલ મીનાવાડા ગામની. અહીંયા દશામાનું ભવ્ય મંદિર છે. અહીંયા હજારોની નહીં પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પોતાની માનતા પૂરી કરવા આવે છે. સ્થાનિક લોકો દ્વારા માતાજીએ કળિયુગમાં આપેલા કેટલાય દાખલા છે. લોકવાયકા મુજબ 1995માં ગામની એક દીકરી જે દશામાની ભક્ત હતી અને શ્રાવણ મહિનામાં એ દશામાના વ્રત કરતી અને ઘરે જઈ પૂજા પાઠ કરતી હતી. ત્યારે એક દિવસ મહોર નદીમાં ખેતરોમાં ભેંસો ચરાવી અને સાંજે ઘરે પાછી ફરી રહી હતી, ત્યારે ભેંસો ખડિયાત એટલે કે વોંકળામાં ફસાઈ ગઈ અને દશામાની આરતીનો સમય થઈ ગયો હતો. તે દીકરીએ માતા દશામાને ભેંસો બહાર કાઢવા તેમજ આરતી સમયસર કરી શકે તે માટે આજીજી કરી હતી. સ્થાનિકોના દર્શાવ્યા પ્રમાણે જે પ્રાર્થનાથી માતાજી પ્રસન્ન થયા અને સાક્ષાત પ્રગટ થયા હતા અને એ કાદવમાં ફસાયેલી ભેંસો બહાર કાઢી અને સાક્ષાત દીકરીને માતાજીએ દર્શન આપ્યા હતા. અને ત્યાર પછી આ ગામમાં વાત વાયુ વેગે ફેલાવા લાગી, તાલુકામાં ફેલાઈ અને બધા લોકો ભેગા થયા. ત્યારબાદ માતાજીનું ત્યાં મંદિર સ્થાપિત કર્યું. ઉપરાંત મંદિરમાં દર્શન કરવાથી વાંજણાના ઘરે પારણા બંધાય છે અને લોકોની મનની ઈચ્છા માતાજી પૂરી કરે છે. આવી રીતે 700 વર્ષ પહેલાં નદીના કાંઠે મીનળ દેવી એટલે કે દશામાં પારિયા પથ્થર સ્વરૂપે બિરાજમાન થયા હતા અને આ પારિયાને એક સહેજ પણ અડવાથી કે ખસેડવાથી માતાજીએ ના પાડી, જેની નોંધ આજે પણ બારોટોના ચોપડે નોંધાયેલી છે. ત્યારબાદ માતાજી શારદા નામની પોતાની ભક્તની ભેંસો ફસાઈ જતા તેમને સાક્ષાત હાજર રહી દર્શન આપ્યા હતા અને મંદિરમાં બિરાજમાન થયા હતા. જય દશામાં. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.